મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara કોર્પોરેશનના એકસો પચાસથી વધુ સફાઈ કર્મીઓ હડતાલ ઉપર ઉતર્યા. કમાટીબાગ પ્રાણી સંગ્રહાલય સહિત શહેરના પાલિકા સંચાલિત તમામ બાગ બગીચામાં કામ કરતા સફાઈ કર્મીઓ હડતાલ ઉપર ઉતર્યા. માનવ ઉદ્યાનમાંથી કોન્ટ્રાક્ટર પર કોન્ટ્રાક્ટ પર કર્મચારીઓને કામ સોંપવાની હિલચાલને લઈ વિરોધ. પોસ્ટર બેનર સાથે કમાટીબાગમાં કર્યો વિરોધ. કમાટીબાગમાં આવતા જતા સહેલાણીઓને ગુલાબનું ફૂલ આપી કર્યો અનોખો વિરોધ. કર્મચારીઓની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી બગીચાઓમાં સફાઈ નહીં કરે સફાઈ કર્મી.
અમારી સાથે એકસો ચાલીસ કર્મચારીઓ છે. એમાં સફાઈ કામદાર, માળી મજૂર, એનિમલ કીપર વગેરે જે બધા અલગ અલગ કેટેગરીના કામ કર્મચારીઓ છે, જેને બધું કામગીરી કરાવે છે. છેલ્લા પંદર વર્ષથી એ લોકો નોકરી કરે છે અને એ લોકોનું રોજિંદારી પરિવર્તન કરવાના બદલે એ લોકોના હવે જે અહીંયા પાટકર સાહેબ છે અને માનવ મહેતા સાહેબ છે, એ લોકો પોતાનું ઘર ચાલે અને પોતાના ખિસ્સા ભરાય એ રીતે આ લોકોને કોન્ટ્રાક્ટ લાવવાની વાત ચાલી રહી છે. તો અમે એ કોન્ટ્રાક્ટનો વિરોધ કરીએ છીએ અને અમે એ લોકો અમારી માંગ એવી છે કે અગાઉ અહીંયા ઐતિહાસિક Vadodara માં ઐતિહાસિક નિર્ણય લેવો હતો કે જો બારસોનું મહેકમ ઊભું કરી અને નવસો સાઠ જેવા કર્મચારીઓને કાયમ કર્યા હતા, એવી રીતના આ લોકોનો બી સાતસો વીસ દિવસ થયા હોય તો એ લોકોનું રોજિંદાની પરિવર્તન કરે.
આ કર્મચારી બધા સયાજી ગાર્ડનના કર્મચારી છે આ બધા, અને એમાં માળી, મજૂર અને એનિમલ કીપર, આ તમામ કર્મચારી છે. જેઓએ આજે વિરોધ પ્રદર્શન એવો કર્યો છે કે માન્ય અધિકારીઓને ગુલાબ આપીશું, એમના જોઈ રહ્યા છે કઈ પ્રકારના બધા કામ કરી રહ્યા છે, જોખમી કામ કરી રહ્યા છે. આજે એમનું ભવિષ્યને બદલે એમનું અહિત કરવા માટે કોન્ટ્રાક્ટ લાવવાની પાટણકર અને માનવ મહેતા જે છે એ કર્મ કર્મચારીનું અહિત કરવા માટે એક સત્તર તારીખે મિટિંગ કરી કે કોન્ટ્રાક્ટ લાવીશું, પણ અમે એનો સખત વિરોધ કામદાર સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ તરફથી અમે વિરોધ કરીએ છીએ અને એનો સખતમાં સખત વિરોધ કરીએ છીએ. એ બિલકુલ ચલે. આગળની રણનીતિ માનનીય વડાપ્રધાન આવે છે ત્યાં સુધી અમે સ્થગિત રાખીશું. પછી સત્યાવીસમી તારીખથી કામદાર એકતા શું છે એ અમને આ અધિકારીને અમે બતાવીશું.